gandhinagar મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરના રોજ સાંજે છ ને સત્યાવીસ મિનિટે માહિતી આપતા જણાવ્યું છે કે મેયર મીરાબેન પટેલ તેમની ગ્રાન્ટમાંથી ચાર પીએચસી સેન્ટર ખાતે લેટેસ્ટ ટેકનોલોજીવાળા દરેક બે પેથોલોજી મશીન એમ કુલ આઠ મશીનની જાહેરાત કરી હતી. આ આઠ મશીનની કિંમત અંદાજિત પાંત્રીસ લાખ રૂપિયા થાય છે, જેની જાહેરાત gandhinagar મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલે સેક્ટર સત્તર ખાતેથી કરી હતી.
આજે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. મોદી સાહેબે હંમેશા પ્રજાજનોના હિતલક્ષી નિર્ણય લીધા છે, જેના ફળ સ્વરૂપે ગુજરાત દરેક ક્ષેત્રે આગળ છે. ત્યારે આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે gandhinagar વાસીઓની આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો કરવા માટે મારા મેયર તરીકેની ગ્રાન્ટમાંથી લેટેસ્ટ ટેકનોલોજીવાળા બાયોકેમિસ્ટ્રી એનલાઇઝર અને ELISA reader and washer pathology machine અર્પણ કરવામાં આવે છે. આ બે મશીન કોબા, ઝુંડાલ, કુડાસણ અને સેક્ટર ચોવીસના એમ કુલ ચાર પીએચસી સેન્ટર ખાતે કુલ આઠ મશીન અર્પણ કરું છું, જેની કુલ કિંમત અંદાજિત રૂપિયા પાંત્રીસથી ચાલીસ લાખ છે. આ મશીનથી કોલેસ્ટ્રોલ, સુગર ટેસ્ટ, લોહીના વિવિધ પ્રકારના test, dengue, chikungunya, H I V test સહિતના વિવિધ રિપોર્ટ પણ કરવામાં આવે છે. આ મશીનથી લોકોને નજીકના જ પીએચસી સેન્ટર ખાતે સુવિધા મળી રહેશે.